અમદાવાદમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. ઠંડી વધતા અમદાવાદવાસીઓ માણી રહ્યા છે સાયકલિંગની મજા. એએમસીની ભાડે અપાતી સાયકલ માટે ઉમટ્યા છે લોકો. ભાડું આપી એક મહિના માટે લોકો સાયકલ લઈ જાય છે. ઠંડીમાં મોટી સંખ્યામાં અમદાવાદીઓ સાયકલિંગ કરતા નજરે પડ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા આશકા જાની જોડાયા છે અમારી સાથે. જી આશકા, જીમ અને યોગાની સાથે ઠંડીમાં સાયકલિંગનો ક્રેઝ પણ વધ્યો છે અને એએમસી દ્વારા ખૂબ સારી સુવિધા છે કે જે અલગ અલગ બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર આ પ્રકારની સાયકલ લોકો માટે આપવામાં આવી છે. લોકો મહિના મહિના માટે પણ ભાડે લઈ જાય છે.
ચોક્કસથી જુહી, ઠંડીની શરૂઆત થતાં લોકો ગાર્ડનમાં લોકોની ભીડ જોવા મળતી હોય છે, જીમમાં જોવા મળતી હોય છે, યોગા કરતા હોય છે. એ જ રીતે આ વખતે ખાસ કરીને અમદાવાદીઓમાં ક્રેઝ જોવા મળી રહ્યો છે સાયકલિંગનો. સાયકલિંગનો ક્રેઝ એટલો બધો જોવા મળી રહ્યો છે કે વહેલી સવારે અમદાવાદના રિવરફ્રન્ટના દ્રશ્યો છે, જ્યાં સૌથી મોટું સાયકલ સ્ટેન્ડ આવેલું છે, જ્યાંથી લોકો સવારથી જ રેન્ટ ઉપર લઈ જાય છે. લોકો મહિનાઓ માટે પણ રેન્ટ ઉપર લઈ જાય છે, કલાક દોઢ કલાકના ટાઈમ પિરિયડ્સ માટે પણ લઈ જતા હોય. વહેલી સવારે લોકો સાયકલિંગ કરવા માટે અહીંયા ઉમટતા હોય છે અને અમદાવાદ કોર્પોરેશન દ્વારા તે લોકોને સાયકલિંગનો જે ક્રેઝ છે, શોખ છે તે પૂરો થઈ રહે તે માટે સાયકલ ભાડે આપવામાં આવે છે, તેવી પણ એક વ્યવસ્થા કરવામાં આવી છે. શિયાળાની શરૂઆત અને એમાં પણ આજે રવિવાર છે. રવિવાર તો લોકો માટે રજાનો દિવસ હોય છે, એટલે સવારથી જ તે લોકો સાયકલિંગ કરવા આવતા હોય છે. અને ખાસ કરી અને જ્યારે કોરોના મહામારી બાદ જે લોકડાઉન અને ત્યાર પછી અનલોક જાહેર થયું, અનલોકનો સમયમાં લોકો પાસે સમય હતો એટલે લોકો સવારે વહેલા સાયકલિંગ કરતા હતા, એટલે કોરોનાના કારણે લોકોમાં સાયકલિંગનો ક્રેઝ વધ્યો હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને જે લોકો લાઈનમાં ઊભા છે એમની સાથે વાત કરીશું. આપ સાયકલ રેન્ટ ઉપર લેવા ઊભા છો?
જી.
અચ્છા, અત્યારે શિયાળો શરૂ થાય અને ખાસ કરીને અમદાવાદીઓમાં આ વખતે સાયકલિંગનો ક્રેઝ વધારે જોવા મળી રહ્યો છે, શું કહેશો?
બાળકોની રજા પણ છે સ્કૂલની, ઓનલાઈન ક્લાસીસ ભરી રહ્યા છે ને શિયાળામાં એ મોબાઈલ લઈને ઘરે બેઠા રહે એના કરતાં સાયકલિંગ કરે ને સવારે મોર્નિંગમાં આવીને અહીંયા એક્ટિવિટી થાય એ સારું લાગે છે એટલા માટે.
ખાસ કરીને કોરોના પછી આ ક્રેઝ વધ્યો હોય એવું વધારે લાગી રહ્યું છે, કારણ કે સમય મળી રહ્યો છે.
હા, લોકોને ટાઈમ મળી રહ્યું છે અને એ ટાઈમ સ્પેન્ડ કરવા માટે અને એક્ટિવિટીમાં વધારે ઇન્વોલ્વ થવા માટે મા બાપ પણ એ ઈચ્છે છે કે બાળકો એમ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થાય, મોબાઈલને એના વધારે યુઝ ના કરે એટલા માટે.
ચોક્કસથી બીજા લોકો પણ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. આપ અહીંયા સાયકલ રેન્ટ ઉપર લેવા આવ્યા છો?
હા.
તમને લાગે છે કે શિયાળો શરૂ થાય એટલે અમદાવાદીઓ ખાસ કરીને સાયકલિંગના ક્રેઝ જોવા મળી રહ્યો છે અને કોરોનાના કારણે વધારે જોવા મળી રહ્યો છે, શું કહેશો?
ખૂબ જ ક્રેઝ થઈ રહ્યો છે અત્યારે સાયકલિંગ સવાર સવારમાં, કારણ કે અત્યારે બધાને હવે કોરોનામાં અંદર હતા તો એ બધાને વધારે ફિટ રહેવું છે અને એના માટે તો સાયકલિંગ વધારે ને વધારે હવે બધા કરી રહ્યા છે.
અચ્છા, કોર્પોરેશન દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે કેટલી યોગ્ય છે?
આમ તો સોશિયલ ડિસ્ટન્સિંગ થઈ રહ્યું છે, પણ અંદર જઈને અંદર કંઈ સોશિયલ ડિસ્ટન્સિંગ એટલું નથી.
સાયકલિંગની જે વ્યવસ્થા કરવામાં આવી છે, રેન્ટ ઉપર આપવામાં આવે છે, કેટલી સારી છે?
ખૂબ જ સરસ છે.
બધા.
ખાસ કરીને અમદાવાદીઓ માની રહ્યા છે કે દરેક લોકો સાયકલ ખરીદી નથી શકતા, માટે તે લોકો જે આ રેન્ટ ઉપર મળતી સાયકલની જે વ્યવસ્થા છે ખૂબ સારી છે. કઈ રીતની વ્યવસ્થા છે આપણે જોઈએ, જે છે એમની સાથે જ વાત કરીશું, જે સાયકલ રેન્ટ ઉપર આપી રહ્યા છે એમની સાથે વાત કરીશું. કઈ રીતના ડોક્યુમેન્ટ લેવામાં આવે છે, કઈ રીતે ટાઈમની ગણતરી કરવામાં આવે છે અને લોકોનો કેટલો ધસારો છે સાયકલને લઈને. આપનું નામ શું છે?
બિપિન પાંડે.
રવિવાર છે, લોકો સવારથી સાયકલ રેન્ટ પર લેવા માટે લાઈનમાં ઊભા છે. કઈ રીતના સાયકલ આપવામાં આવે છે, શું ડોક્યુમેન્ટ લેવામાં આવે છે, કેટલું રેન્ટ લેવામાં આવે
પહેલાં તો કસ્ટમરને અહીંયા એન્ટર કરાવીએ. એન્ટર કરાયા બાદ એમના જોડે આઈડી પ્રૂફ લઈએ અને એમનું હાથ અને સેનિટાઈઝ કરાવીએ. સેનિટાઈઝ કરાયા બાદ એ હાફ એન આવરના 30 રૂપીસ છે અને સાયકલનું 1 આવરનું ચાર્જ 40 રૂપીસ છે.
છે? લાગે છે કે કોરોના પછી આ ક્રેઝ વધ્યો છે સાયકલિંગનો?
હા, એટલે નોર્મલ છે, એટલું વધારે નથી. બાકી છે નોર્મલ જ છે, વધારે છે નહીં ક્રેઝ. ખાલી નોર્મલ જે બી પબ્લિક આવે છે એ સન્ડે જ વધારે આવે છે, બાકી નોર્મલ ડેમાં કોઈ પબ્લિક દેખાવા મળતી નથી.
પર ડે કેટલા લોકો, અત્યારે સન્ડે છે, આજે રવિવાર છે, કેટલા લોકો આવતા હોય છે?
મેક્સિમમ 50થી 100 લોકો આવતા હશે, એનાથી વધારે નહીં આવતા.
અચ્છા, જોયું કે અહીંયા જે જમાલપુર રિવરફ્રન્ટ છે ત્યાં સાયકલનું સૌથી મોટું સ્ટેન્ડ છે. લોકો સાયકલ અહીંયા તમે જોયું છે કે કેટલી બધી સાયકલ છે જે રેન્ટ ઉપર અત્યારે મળી રહી છે. અવનવી સાયકલ છે, 2 સીટર સાયકલ પણ અહીંયા જોવા મળી રહી છે કે બે લોકો સાથે કપલ પણ ચલાવી શકે અથવા નાનું બાળક હોય તો તેને સાથે લઈ અને પણ તે સાયકલ ચલાવી શકાય. અને સવારથી રવિવાર છે, કોરોના બાદ લોકો પાસે સમય વધારે હોય છે, તેને લઈને લોકો સાયકલિંગ તરફ વળ્યા છે. ખાસ કરીને તમે જોવો છો કે યંગસ્ટરમાં પણ હવે ક્રેઝ જોવા મળી રહ્યો છે. સામાન્ય દિવસોમાં જે યંગસ્ટર એક્ટિવા અને બાઇક ઉપર જોવા મળી રહ્યા છે તે લોકો આજે ખાસ કરી અને સાયકલિંગ કરતા નજરે પડી રહ્યા છે. જે યંગસ્ટરને સાયકલ પહેલાં તો આપણે કહીએ કે નાના હોય ત્યારે બાળકોને સાયકલ ગમતી હોય છે, ત્યારબાદ તે લોકો સાયકલ ચલાવવાનું પસંદ નથી કરતા, પરંતુ હવે બાળકો હોય કે યંગસ્ટર તમામ લોકો સાયકલિંગ કરે છે. તું રેગ્યુલર સાયકલિંગ કરે છે?
ના, હું અત્યારે પહેલી વાર આવ્યો છું.
અચ્છા, કોણે એટલે ક્યાંથી તને લાગ્યું કે સાયકલિંગ કરવી જોઈએ અથવા આજે કેમ ન આવે?
ના, એટલે મને એવું ખબર કે cycling કરવાથી મતલબ બેનિફિટ છે આપણા મતલબ બોડી માટે, એટલે.
અહીંયા રેન્ટ ઉપર મળે છે એ ખબર હતી?
હા, ખબર હતી. હા, ખબર હતી.
તું પણ આજે જ આવ્યો છે?
હા, ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર.
અચ્છા, રેન્ટ ઉપર સાયકલ લીધી છે, કેટલા આપી અને કઈ રીતનું અહીંયા કરે છે પૈસા લેવા?
અડધો કલાકના 30 રૂપિયાનું એવી રીતે છે અને એની પછી એક્સ્ટ્રા ચાર્જ થાય જેટલી બી વાર આપણે કરીએ એટલી. હા, પાછળ.
શું માને છે, આ વ્યવસ્થા સારી છે?
હા, ચકાચક સારી છે, પણ મે બી સાયકલનું ઓર મેન્ટેનન્સ થઈ જાય તો સારું, કેમ કે આમ બ્રેકમાં પ્રોબ્લેમ હોય કોઈક વાર એવી રીતે હોય ને.
ચોક્કસથી લોકો રેન્ટ ઉપર સાયકલ રહી રહ્યા છે, પરંતુ એ લોકો કહી રહ્યા છે કે મેન્ટેનન્સ વધારે સારી રીતે થાય તો સારું છે, તેવી પણ તે લોકોની માંગણી છે. પરંતુ રેન્ટ યોગ્ય છે અને આ જે વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે રેન્ટ પર સાયકલ આપવાની એ પણ ખૂબ સારી છે તેવું અમદાવાદીઓ વખાણી રહ્યા છે. જી.
બિલકુલ આશકા, તમામ જાણકારી બદલ આભાર. તો જે રીતે લોકો cycling માટે આવી રહ્યા છે સવાર સવારમાં, આજે રવિવારનો દિવસ છે અને રજાના દિવસે ખાસ પરિવાર સાથે લોકો નીકળી રહ્યા છે અને એએમસીએ જે સૌથી સારી સુવિધા ઊભી કરી છે તેનો પણ તેઓ લાભ લઈ રહ્યા છે.